નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે તારીખ 2 ફેબ્રુઆરી 2024ને વાર શુક્રવારના કપાસના ભાવની સંપૂર્ણ અપડેટ મેળવશું. પણ એ પહેલાં ખાસ કરી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી દરરોજના તાજા બજાર ભાવ કે કપાસની માહિતી મળતી રહે. કપાસના ભાવમાં ઘટ્યા ભાવથી આજે મને દસક રૂપિયાનો સુધારો જોવા મળ્યો હતો. ગુજરાતમાં મહારાષ્ટ્ર અને લોકલ કપાસની આવકો ઘટતી જોવા મળી હતી ને રૂહમાં પણ ટૂંકી વધઘટ સાથે આજે બજાર સ્થિર જોવા મળ્યું હતું ને સાથે જ વાયદામાં સારા એવા સુધારાના કારણે આજે કપાસના બજારને ટેકો જોવા મળ્યો હતો ને હાલ કપાસનો ભાવ તેની ક્વોલિટી મુજબ 1200થી લઈને 1420 અને ભાગ્યે જ ખેડૂતોને 1420થી ઉપરનું બજાર જોવા મળતું હતું. જ્યારે રૂ બજાર અને વાયદાની વાત કરીએ તો રૂ બજારના ભાવ 55,500 પરખાંડીના જોવા મળતા, તો સીસીઆઈ દ્વારા નક્કી કરેલા ભાવ 57,900ના જોવા મળતા. અને જો વાયદાની વાત કરીએ તો આજે એમસીએક્સ વાયદાની અંદર 880 રૂપિયાનો ઉછાળો આવી વાયદો 57,900નો બોલાતો. સાથે જ ન્યુયોર્ક કોટન વાયદાની અંદર મોટો ઉછાળો આવી વાયદો 86.14 ડોલર, તો ખોળ વાયદાની અંદર 15 રૂપિયા વધી 1490 રૂપિયા જોવા મળતા. તો ચાલો જાણી લઈએ હાલ વિવિધ માર્કેટિંગ યાર્ડની અંદર કપાસના ભાવ કેવા ચાલી રહ્યા હતા તે. રાજકોટ 1160થી 1470, અમરેલી 1000થી 1430, સાવરકુંડલા 1151થી 1411, જસદણ 1100થી 1410, જામનગર 800થી 1460, બાબરા 1150થી 1430, જેતપુર 1026થી 1458, વાંકાનેર 1050થી 1438, બોટાદ 1200થી 1458, ગોંડલ 900થી 1416, કાલાવાડ 1150થી 1416, જામજોધપુર 951થી 1431, મોરબી 1100થી 1440, રાજુલા 900થી 1415, હળવદ 1250થી 1464, વિસાવદર 1115થી 1431, બગસરા 950થી 1450, જુનાગઢ 1150થી 1400, માણાવદર 1000થી 1535, ધોરાજી 1006થી 1406, ભેંસતાળ 1000થી 1433, ધારી 1050થી 1452, લાલપુર 1292થી 1447, ધ્રોલ 1250થી 1428, સાયલા 1324થી 1450, વિસનગર 1200થી 1442, વિજાપુર 1050થી 1461, કુકરવાડા 1100થી 1422, ગઢડા 1205થી 1418, ઢસા 1215થી 1405, અંજાર 1205થી 1459.